હું આટલી બધી મહેનત કરી વિડીયો બનાવું, બરાબર? તો ભલે મહેનત ભલે ગમે તે એવું કરતો હોય, પણ આટલા બધા વ્યૂ આવે, બરાબર? આટલા બધા એટલે 300-400 વ્યૂ આવે, સારું, કોઈ લાઈક ચમ નહીં કરતું હોય? 10-12 લાઈક ચમ આવે? એ પણ આપણા ઓળખીતા હોય, અમુક આપણા મિત્રો હોય, અને આ ઓળખીતા તો ઓછા હોય, પણ જે આપણા મિત્રો હોય એ બધા લાઈકો વધારે કરતા હોય. જ્યારે કોઈ જ્યારે આપણે ઓળખતા નહીં એ દરરોજ આપણે લાઈક કરતા હોય, કોમેન્ટ કરતા હોય, તો બીજા બધા લાઈક કરતા કોમેન્ટ કરતા શું થતું હશે? ભલે હું એ જોયો ના, પણ લાઈક તો કરે ને, તો થોડી એવી આપણી એંગેજમેન્ટ એવું તો વધે જ ને. સારું વિચારવા જેવું છે કે હારું બધું લાઈક કેમ નહીં કરતા હોય? હે, આપણે વિડીયો બનાવીએ, બરાબર, ભલે ગમે એવો હોય, પણ જે આપણને ઓળખતો હોય ગમે તે એ રીતના તો સહેજ તો આપણી હેલ્પ કરે ને, સપોર્ટ કરે ને આપણને. હવે હશે એવું કોકને લાઈક નહીં કરવું હોય ને કોઈ લાઈક નહીં કરતું હોય, કોમેન્ટ નહીં કરવા હોય, કોમેન્ટ નહીં કરતા હોય, હવે ટેન્શન નહીં લેવાનું. હવે તો ભાઈ મહેનત કરવી તો એ કહેવાનું, શું કરવાનું? ઉપરવાળો જ્યારે આલશે ત્યારે છપ્પર ફાડીને આલશે. હવે આપણે એવું હજુ 2-3 મહિનામાં શું હાર માની જવાની? લાગશે વાર પણ આવશે મજા. મહેનત તો કરતો જ રહી, ગમે તે લાઈક આવે કે ના આવે, વ્યૂ આવે કે ના, મારી હું મહેનત કરતો જ રહીશ. અને સાચું કહું ને, જો આ બદામનું ઝાડ છે, બરાબર, એમને બદામો લાગી ગઈ. કેટલું નાનચુકડું હતું, નાને એ કેટલું મોટું થતાં વાર લાગ્યું. અમુક વાર વાંદરા ચડ્યા હશે ને ઉપર ભાઈ ગયું હશે ને પછી નવેસરથી ફૂટ્યું હશે અને પછી મોટું થયું ને અત્યારે બદામો લાગી. એટલે આપણે વિડીયો બનાવીએ અને અમુક વાર આપણા વિડીયો ના ચાલે અને અમુક વાર ચાલે ખરું, એટલે હાર નહીં માનવું, ગમે તે થાય બનાવતો રહી. વ્યૂ આવે કે ના આવે, લાઈક આવે કે ના, પણ મહેનત તો એવી કરવી, એવી કરવી ને કે કહેનારા કે ભાઈ મહેનત બહુ કરેલી પણ કદાચ કિસ્મત સાથ ના આલે એવું કે, પણ એવું તો કોઈ એમ નહીં કહે કે મહેનત નથી કરી. ભાઈ, જબરજસ્ત મહેનત કરું છું ને, એ જેટલી મહેનત કરું એટલી મહેનત કરું ને કે વિડીયો ના ચમ હેડે, હેડવાની વાત ચમ દોડે, એ પેલા ઉસેન બોલ્ટને પણ પાછો પાડી દે એવો દોડશે મારો વિડીયો, એવી મહેનત કરવી છે. મને જેટલા સપોર્ટ કરે એમનો દિલથી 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 આભાર મારા ભાઈઓ, સપોર્ટ કરતા રહેજો યાર. તમે તમારા સપોર્ટથી આટલા વરી આવ્યો ને આગળ સપોર્ટ કરતા રહેજો તો હજુ આગળ આવીશ. બસ સપોર્ટ કરજો, આ નહીં માનું, ગમે તે થાય કરીને બતાવીશ એટલે બતાવીશ. મોનેટાઈઝ થવું હોય થાય, ના થવું હોય ના થાય, પણ આપણી મહેનત ચાલુ જ રહેશે.